ચૂક સુદર્શન મંત્ર, આ મંત્રને સિદ્ધ કરવાથી જીવનમાં ગમે તેવી મુશ્કેલી હોય આ મંત્ર તે મુશ્કેલીમાંથી બહાર કાઢવાની તાકાત ધરાવે છે. આ મંત્રની સિદ્ધિ મૃત્યુને પણ હરાવી શકે છે. જો કોઈ વ્યક્તિ આ મંત્રની સિદ્ધિ મેળવી લીધી તો તે વ્યક્તિને સર્વશક્તિમાન બનાવે છે. આ ચૂક સુદર્શન મંત્રનું જો તમારે અનુષ્ઠાન કરવું હોય તો આનું અનુષ્ઠાન તમે 7 દિવસ, 11 દિવસ, 21 દિવસ અથવા તો 41 દિવસનું કરી શકો છો. કોઈ પણ શુભ મુહૂર્તથી શરૂ કરીને 41 દિવસ સુધી રોજ 11 માળા કરવાની છે. અને જ્યારે આ 1.5 લાખ જપ પૂરા થાય ત્યારે તે વ્યક્તિ કોઈ પણ મુશ્કેલ કાર્ય પણ આસાનીથી કરી શકે છે. અને આ સિદ્ધિ દરમિયાન સાધકે કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું પડે છે, જેમ કે માળા, શુદ્ધ રુદ્રાક્ષ, પીળું આસન, શુદ્ધ ધાબળો, ગાયના ઘીનો દીવો, પૂર્વ દિશા, સમય સવારે 6 વાગ્યાનો, પીળા કપડા. આ મંત્ર છે ઓમ સુદર્શન ચક્રાય સિદ્ર આગચ્છ મમ સર્વ રક્ષાય રક્ષાય સ્વાહા. અને જો આનાથી વધારે તમારે મારી પાસેથી કંઈ જાણવું હોય તો અમારો કોન્ટેક્ટ નંબર છે, આમાં તમે કોલ કરીને પૂછી શકો છો. જય માતાજી.